કેરળમાં ફરી એકવાર નિપા વાયરસમાં ખતરો મંડરાઈ રહ્યો છે કે રાજ્યમાં સરકારે આ અંગે હાઈ એલર્ટ જારી કર્યું છે કે આરોગ્ય વિભાગમાં કોઝિકોડમાં, મલપ્પુરમમાં, કન્નૂરમાં, વાયનાડમાં, એર્નાકુલમમાં જેમાં ઝૂનોટિક અને સેફમાં માટે હોટસ્પોટ તરીકે ઓળખાય છે કે જે એક પ્રકારના જાગૃત કાર્યક્રમમાં ચલાવવામાં આવી રહી છે કે જણાવી દઈએ કે રાજ્યમાં પહેલીવાર આ વાયરસનો કહેર 2018માં જોવા મળ્યો છે કે ત્યારબાદ 2019, 21, 23 અને 24 પછીમાં પણ કેસ મળ્યા જોવા આવે છે કે સ્થિતિમાં ચાલો જાણીએ કે આ વાયરસ ખતરામાં છે કે આ લક્ષણો શું નિપા વાયરસ છે કે વિશ્વમાં જ્યાં વિશ્વમાં આરોગ્ય સંગઠન હુના નિપા વાયરસમાં ઝૂનોટિક વાયરસમાં પ્રાણીઓમાં મનુષ્યનો બંનેમાં ફેલાય છે. સંપર્ક જે વાયરસમાં ઝડપથી ફેલાય કે ચેપમાં ચામાચીડિયું પેશાબ અથવા લાળથી દૂષિત ફળોના ખાવાથી વાયરસમાં મનુષ્ય ફેલાય કે નુકર, બકરા અને ઘોડા અને કૂતરા પણ ફેલાય છે. પરંતુ ભારતમાં નિપા વાયરસમાં સમય જોવા મળી રહેલા અત્યંત ઘાતક અમેરિકા સ્થિત સેન્ટરમાં ડિસીઝ કંટ્રોલમાં એન્ટરપ્રાઇઝ અનુસાર મૃત્યુદરના ખૂબ જ 40થી 75% સુધીનો ભારત જોવા વિકાસમાં દેશોમાં વધુ ખતરાનો સાબિત થાય છે કે જે આરોગ્ય સુવિધાઓ સારવાર માટે વિલંબ અથવા કે બેદરકારી હોય છે કે જેથી મહત્વપૂર્ણ છે કે તેના લક્ષણો યોગ્ય સમયે પણ ઓળખવામાં આવે છે. Subscribe my channel.